Gujrati ફિલ્મો તો હવે ધૂમ મચાવી રહી છે આપણી ફિલ્મો, અને 31 તારીખે એવી જ એક ફિલ્મ આવી રહી છે મિસરી, કે જે Raunaq Kamdar, Manasi Parekh અને Tikku Talsania જે આપણા એવરગ્રીન જે સ્ટાર છે તેમની એક ફિલ્મ આવી રહી છે. ભાઈ, કહેવાય એમાં કહીશ કે ભાઈ, જે સ્ટોરી છે એ ઘણી બધી ફિલ્મોનું તમને એમાં મિશ્રણ પણ દેખાશે કે ટ્રેલર ઉપરથી એવું લાગી રહ્યું છે. જેમ કે સૈયારાનું થોડીક ઝલક તમને જોવા મળશે, સાથે સાથે કોમેડી, ભાઈ Tikku Talsania હોય અને Raunaq Kamdar ને બધા જે કોમેડીનો એક સુપર ડોઝ આપવામાં આવે છે, સુપર કોમેડી ફિલ્મમાં આપને જોવા મળશે. તેની સાથે સાથે લવ સ્ટોરી જે હાલના ગુજરાતી ફિલ્મોમાં અત્યાર સુધીમાં આવ્યા છે તેમાં એક જબરદસ્ત લવ સ્ટોરી છે આપણે કહી શકાય તેવી લવ સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળી રહી છે. અને ભાઈ, ઇમોશનલ અટેચમેન્ટ, કેમ કે લવ સ્ટોરી હોય તો એમાં ઇમોશનલ સીન્સ તો હોય જ, પણ કોમેડીનો સુપર ડોઝ, સુપર પંચીસ તમને આ પિક્ચરમાં જોવા મળશે. તો ખરેખર ગુજરાતી ફિલ્મોનું લેવલ ધીમે ધીમે ખૂબ જ આગળ વધી રહ્યું છે. તો એક હટકે કોમેડી ઇમોશનલ લવ સ્ટોરી આપણી વચ્ચે આવી રહી છે 31 તારીખે. ટ્રેલર જોઈને તો લાગે છે કે ચોક્કસથી જોવા જવી જ જોઈએ આવી ફિલ્મો. તો હું તો સજેસ્ટ કરીશ કે ભાઈ, જે તમને લવ સ્ટોરી વિથ કોમેડીમાં ઇન્ટરેસ્ટ હોય તો આ ફિલ્મ આપની માટે જ છે, તો ફિલ્મ ચોક્કસથી જોવા જોઈએ. ને ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચોક્કસથી એ પણ કરી દેવી. તમારા ભાઈની જો કંઈ ભૂલ થતી હોય તો કોમેન્ટ સેક્શન ઓન જ છે ભાઈ, કહી દેજો બિંદાસ. કંઈ બી ચેન્જીસ કરવા હોય તો બી કહી દેજો. મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના રિવ્યુ વાલાના શરણે. ભારત માતા કી જય, વંદે માતરમ.